નિમેટા નર્મદા કેનાલ પર સરદાર સરોવર નર્મદા નિગમની બિલ્ડીંગમાં થયો ખૂની ખેલ. નિમેટા નર્મદા કેનાલ પર આવેલી સરદાર સરોવર નર્મદા નિગમની બિલ્ડીંગમાં ખેલાયો ખૂની ખેલ. Story report by Jignesh Shah.
મરણ જનાર છે એ પોતે સવારે નવ વાગ્યાની આજુબાજુ કંટ્રોલ મેસેજ આવેલો અને એક લાશ પડેલ છે. અનુસંધાને કંટ્રોલનો મેસેજ આવતો તપાસ કરતા સ્થળ ઉપર સંજય કુમાર સત્યનારાયણ સિંહ મરણ ગયેલ હાલતમાં મળી આવેલ હતા અને એ આધારે જે આ સત્ય મરણ જનાર છે એ પોતે વીએમસીની જે મહાનગરપાલિકાની પાણીની પાઇપલાઇનનું કામકાજ ચાલુ છે ત્યાં મજૂરી કરતા હતા અને તેઓ આ સરદાર સરોવર નર્મદા નિગમના આવાસ જે છે એમાં રોકાયેલા હતા અને બિહારના અને ઉત્તર પ્રદેશના મજૂરો અહીંયા કામ કરે છે. તો એ મજૂરોમાં અંદર અંદર ઝઘડો થયેલો હતો અને એ ઝઘડાના કારણે આને માથામાં તવો અને લોખંડની પાઇપ અને સ્કેલ મારી અને મોત નિપજાવેલાની પ્રાથમિક વિગત જણાઈ આવેલ છે. હાલ કોન્ટ્રાક્ટરની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.